Zanzarda road પર આવેલા ખેતલિયા દાદાના આશ્રમે નાગપંચમીનું પૂજ્ય મોહનદાસ બાપુની નિશ્રામાં પૂજન હવન સંતોને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરાયું. આ કાર્યક્રમમાં મા મોહનદાસ બાપુના દાદા ગુરુ શ્રી હરિહરાનંદજી ખાસ ઉપસ્થિત રહ્યા.
હજી તો એ દસ ફોન કરે ને એમાંથી બે જ એટેન્ડ કરું છું, હજી આઠ તો ના પાડું છું.
તો દહે દહ કરો તો તમારે હવે આવું જ પહેરવાનું.
એટલે તો તો
એમાં હું
દવા કરે તો સુરેશભાઈ નો આવી જાય. ફેસબુક માંથી સુરેશભાઈ સિવાય કોઈ દેખાય દેખાય. સુખરામ બાપુ ને તમે સવારે ખોલો.
પાછું છેલ્લા છ મહિનાથી મેં મારું
શ્રી રામ ભગવાન છે.
ગરમ ભજીયા લાવો. સુખાનંદી સેવક, ખેતલિયા દાદા આશ્રમ, ઝાંઝરડા. આજે શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમીનો દિવસ. નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજાનું હિન્દુ ધર્મની અંદર અનેરું મહત્વ રહેલું છે. લોકો પોતાના ઘરે પણ પૂજા કરે છે અને સાથે સાથે ઉપવાસ કરે છે. એવી જ રીતે આજે જુનાગઢ ઝાંઝરડા ખાતે આવેલા ખેતલિયા દાદા આશ્રમની અંદર નાગપંચમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ સવારમાં સાધુ સંતોનો ભંડારો, બપોર પછી કુંવારિકા ભોજન સહિતના કાર્યક્રમો અહીંયા ખેતલિયા દાદા આશ્રમ ખાતે યોજવામાં આવે છે.
આશરે કેટલા વર્ષ થયા? આશરે કેટલા વર્ષ થયા?
આજે અંદાજે ત્રીસેક વર્ષથી આ આશ્રમમાં, આ જગ્યા ખાતે આ ઉત્સવ ઉજવવામાં આવે છે.
વાંધો.
હાલો.
વૈષ્ણવ બ્રહ્મ રામાયણી સાધુ સમાજ દ્વારા જ્ઞાતિના જરૂરિયાતમંદ લોકોને સાતમ આઠમ નિમિત્તે ફરસાણ વિતરણ કરાયું. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
બીજો પછી આપી જાય, શર્ટીમાં લગાડ હાલી. હા,
હમ.
આ
રામાનંદી સાધુ સમાજ દ્વારા આજ રોજ મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ આ જરૂરિયાતમંદ કુટુંબને વિતરણ કરવામાં આવે છે.
જરૂરિયાતમંદ તેમજ
તેમજ જ્ઞાતિજનો માટે જે જ્ઞાતિનું પ્રમાણપત્ર સામાજિક લેવલે ઉપયોગી થાય તે માટે પણ અમે આપીએ છીએ.
પ્રમાણ સામાજિક લાઈફ સીતારામ.
સીતારામ.
વાંધો. હાજી.
શ્રી વૈષ્ણવ બ્રહ્મ રામાનંદી સાધુ સમાજ જુનાગઢ દ્વારા આજે જરૂરિયાતમંદ અમારી જ્ઞાતિના, એટલે કે રામાનંદી સાધુ સમાજના જે કુટુંબના સભ્યો છે, એમને આ જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ અને ફરસાણ છે એ અમારા મંડળ દ્વારા દેવામાં આવે છે. આ લગભગ અમે દર વર્ષે આવો કાર્યક્રમ રાખીએ છીએ. ત્યાર પછી જે નવરાત્રિ આવે એટલે દશેરાના દિવસે અને દિવાળીને દિવસે પણ આ કાર્ય અમે કરીએ જ છીએ. એ ઉપરાંત સરસ્વતી સન્માન સમારંભ, પુસ્તક વિતરણ આવું કાર્ય કરીએ છીએ. આજના દિવસે, એટલે કે આ નાગપાંચમના દિવસે, અમારા મંડળ દ્વારા આશરે લગભગ પંદરથી સત્તર આવા જરૂરિયાતમંદ જે અમારી જ્ઞાતિના કુટુંબીજનો છે એમને આજે આ ફરસાણ વિતરણ કરવામાં આવશે. જય હિન્દ, સીતારામ.
ભેસાણ મામલતદાર કચેરી ખાતે આવેલ સ્વતંત્ર સેનાની શ્રી મેઘજીભાઈ ભેસાણીયા જન્મ જયંતિ નિમિત્તે તેમના સ્મૃતિ સ્મારકને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા હારતોરણા કરવામાં આવ્યા હતા. સત્યાગ્રહી વકીલ અને સ્વાતંત્ર્ય સેનાની આઝાદીના લડવૈયા મેઘજીભાઈ ભેંસાણિયાની એકસો સાડત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભેંસાણ તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રી પારઘી સાહેબ તેમજ વિસાવદર ભેંસાણના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને ભેંસાણ તાલુકાના સામાજિક અગ્રણીઓ દ્વારા મેઘજીભાઈ કરેલા કર્મયોગને યાદ કરી તેમની જન્મ જયંતિ નિમિત્તે ભેંસાણ મામલતદાર કચેરી ખાતે આવેલા વીર સ્મૃતિ સ્મારકને હારતોરા કરાવવામાં આવ્યા હતા. એક ખેડૂત પરિવારમાં અને નાના એવા છેવાડાના વિસ્તારોમાં રહીને પણ માણસ ધારે તે કરી શકે. મેઘજીભાઈએ એક શિક્ષકની નોકરીથી શરૂઆત કરી સ્વતંત્ર ચળવળમાં જોડાઈને જેલવાસ દરમિયાન વેઠેલી અનેક યાતનાઓ સહન કરી પણ આગળ અભ્યાસ કરીને પોલીસ ધારાશાસ્ત્રી પણ બન્યા હતા. ઓગણીસો છત્રીસ દરમિયાન પોતાનું સત્ય વિજય અખબાર સ્થાપીને પોતે અંગ્રેજ સરકાર વિરુદ્ધ ચોપાનિયા છાપી લોકોને સ્વતંત્ર ચળવળથી માહિતગાર કરતા હતા તેમજ લોકોને આ ચળવળમાં જોડાવા પ્રેરણા આપતા હતા અને કહેતા કે આપણા બધાના દુઃખનું મૂળ કારણ અંગ્રેજો છે, તેથી માં ભૂમની ગુલામોની જંજીરો તોડવા કાજે આ સ્વતંત્ર સંગ્રામમાં કૂદી પડો. આવા રાષ્ટ્રભક્ત, ગાંધીજન અને સત્યાગ્રહી વકીલ શ્રી સ્વ મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણિયાની આજે જન્મજયંતિ નિમિત્તે ભેસાણ મામલતદાર કચેરી ખાતે મેઘજીભાઈ ભેસાણિયાનું સ્મૃતિ સ્મારક આવેલ છે, ત્યારે આજે તારીખ તેર ઓગસ્ટના રોજ વીર સ્વાતંત્ર્ય સેનાની વકીલ અને આઝાદીના લડવૈયા મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણિયાની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ આ કાર્યક્રમમાં ભેંસાણ મામલતદાર શ્રી પારઘી સાહેબ, સિત્યાસી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા, તાલુકા પ્રમુખ કિશોર સાવલિયા, પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણિયા, મેઘજીભાઈના પૌત્ર ભોવાનભાઈ ભેંસાણિયા દ્વારા મેઘજીભાઈના સ્મૃતિ સ્મારકને હારતોરા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખોડલધામ કન્વીનર ગિરિધરભાઈ કાનકડ, પ્રોફેસર હરેશભાઈ કાવાણી, એડવોકેટ ગોપાલ જાદવ, કુણાલ કપુરિયા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધવલ કથિરિયા અને નરેશભાઈ મોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલ ભેંસાણિયા, ભેસાણ.
આજે ભેસાણ મામલતદાર કચેરી ખાતે અમે બધા ઉપસ્થિત થયા છીએ. ભેસાણના વીર મહાપુરુષ, જેમણે ભારતની સ્વતંત્રતામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એવા મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયા ઉર્ફે મેઘજી જેઠા શુદ્ર, આજે એમની જન્મ જયંતિ છે. મેઘજી બાપાએ દેશને અંગ્રેજોની અને નવાબની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે ખૂબ લાંબો સંઘર્ષ કર્યો, ખૂબ બધું વેઠવું પડ્યું, ત્યાં સુધી કે એમણે જુનાગઢના નવાબની સામે બળવો કર્યો તો જુનાગઢના નવાબે એમને રાજ્ય નિકાલ આપી દીધો, જુનાગઢની હકુમતમાંથી બહાર કાઢી મૂક્યા. તેમ છતાંય મેઘજી બાપાએ દેશને આઝાદ કરાવવાની લડાઈમાં પીછેહટ ન કરી. અંગ્રેજોની સામે પણ બળવો કર્યો. અંગ્રેજોની અદાલતની અંદર અંગ્રેજોના ન્યાયાધીશને પણ એમણે ચેલેન્જ ફેંકેલી. આવા નખશીખ દેશપ્રેમી, સમાજપ્રેમી અને એનાથી વિશેષ આગળ વાત કરું તો મેઘજી બાપા પોલીસમાં રહી ચૂક્યા હતા, વકીલ હતા, શિક્ષક હતા, લેખક હતા, કવિ હૃદય હતા અને છેલ્લે સંત પુરુષની કક્ષાએ પણ તેમણે પોતાના જીવનને વિતાવેલું. એવા મહાજ્ઞાની અને મહાતજજ્ઞ વ્યક્તિ આજે એમની જન્મ જયંતિ છે ત્યારે એમના પરિવારના સીધી લીટીના વારસદાર અને એમના પ્રપૌત્ર એવા ભગવાન બાપા પણ આજે અમે બધા ઉપસ્થિત થયા છીએ. ભેસાણીયા પરિવારના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, સર્વ જ્ઞાતિના સૌ આગેવાનો ભેગા મળી ભેસાણની આ મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહી આજે મેઘજી બાપાને સ્મરણ વંદન કર્યું છે. એમના જન્મ જયંતિ નિમિત્તે એમને યાદ કરી એમના વિચારો, એમનો વારસો, એમણે કરેલા સંઘર્ષને અમારા જીવનમાં કેમ ઉતરે, કેવી રીતે પ્રેરક બળ બને એવી પ્રાર્થના કરી છે ભગવાનને, મેઘજી બાપાને. અને આજે ખૂબ આ ઐતિહાસિક અને પ્રેરણા આપે એવા દિવસ નિમિત્તે વિશેષ રૂપમાં મને ધારાસભ્ય તરીકે અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી એ બદલ હું મને સૌભાગ્યશાળી માનું છું. મેઘજી બાપાને યાદ કરી અને આગળ વધવાની પ્રાર્થના કરી છે. જય જય ગરવી ગુજરાત.